ધરમ કરમ ગુજરાતી ચેનલ. શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ગુજરાતી ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કર્મ વિશે. આપણે કહીએ છીએ ને જેને કરમ, એ કરમ એટલે કે કર્મ વિશે. તો કર્મ શું છે? ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે ને, કર્મણ્યેવાધિકારસ્તે માં ફલેશુ કદાચન. એ ભગવાન જણાવે છે, તને માત્ર કર્મ કરવાનો અધિકાર છે, ફળની આશા તું કરતો નહીં. તો આ એક વાક્ય જ જીવનનું માર્ગદર્શન છે. તો હવે આપણને એમ થાય કે કર્મ એટલે શું? તો શું આપણે જે હાથથી કરીએ છીએ તે જ કર્મ છે, કે પછી વિચાર, વાણી અને ભાવમાં પણ કર્મ ગણાય છે? તો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કર્મ માત્ર શરીરથી નથી થતું. જે વિચાર મનમાં ઉપજે, જે આપણે શબ્દો બોલીએ અને જે આપણે કાર્ય કરીએ એ બધા જ કર્મ છે. ત્રણ પ્રકારના કર્મો છે અને એ ત્રણેય મળીને આપણું કર્મત્રય બને છે. મનનો વિચાર એ માનસિક કર્મ, વાણીનો ઉચ્ચાર એ વાચિક કર્મ અને શરીરથી કરેલું કાર્ય એ કાયિક કર્મ. કહ્યું છે ને કે જેવું બીજ વાવીએ એવું ફળ મળે. એમ દરેક વિચાર અને ક્રિયા પણ આપણા ભવિષ્યના ફળનું બીજ છે. અને આ જ તો કર્મનો સિદ્ધાંત છે. આ સિદ્ધાંત પર ચાલે છે આખી પૃથ્વી. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જો કર્મ યજ્ઞ રૂપે, એટલે કે ભગવાનને આપણે અર્પણ કરી દઈએ છીએ એવા ભાવથી જો કર્મ કરવામાં આવે તો એ કર્મ બંધન કરતું નથી. અને જો અર્પણ ભાવ ન રાખીએ તો દરેક કે દરેક કર્મો આપણને બંધનમાં નાખે છે. જો આપણે કર્મ માત્ર સ્વાર્થી કરીએ તો એ બંધન બને છે. પણ જો કર્મ ઈશ્વરને અર્પણ કરીએ છીએ એવા ભાવથી કરીએ, એટલે કે હું કરતા નથી પણ ભગવાન તું કરાવનાર છો, તો આ રીતે જો આપણે કર્મ કર્યું હોય તો એ કર્મ આપણને મુક્તિ આપે છે. આમ મિત્રો, કર્મનો અર્થ માત્ર કરવું જ નથી, પણ કેવા ભાવથી આપણે કરીએ છીએ એ જ સાચું કર્મ છે. કર્મ એ માનવ જીવનનો ધબકાર છે. કોઈ પણ વ્યક્તિ કર્મ વગર અસ્તિત્વ ટકાવી શકતું નથી. કર્મ કર્યા વગર ચાલતું જ નથી. આપણે આગળ જોયું કે મન ને વાણી અને વિચારથી પણ જો કર્મ થતું હોય તો એ તો સતત ચાલુ જ રહેતું હોય છે. એમ કર્મ વિના જીવન અસ્તિત્વ રાખી શકતું જ નથી.
જેમ અહંકાર વગરનું કર્મ શુદ્ધ બને છે, એમ ભક્તિભાવથી કરેલું કર્મ આપણને ભગવાન સુધી પહોંચાડે છે. કર્મ ત્રણ પ્રકારના છે અને એ જે ત્રિગુણ છે આપણે જાણીએ છીએ, સાત્વિક, રાજસિક ને તામસિક, એ ત્રણેય ગુણો પર આધારિત આપણા કર્મો થતા રહેતા હોય છે અને એ ત્રણેય ગુણો આપણા સ્વભાવના તત્વો છે. તો પહેલાં આપણે જોઈએ સાત્વિક કર્મ. તો કેવા કર્મને સાત્વિક કર્મ કહેવાય? જે કર્મ કર્તવ્ય ભાવથી, નિષ્ઠાથી અને ફળની અપેક્ષા રાખ્યા વગર કરવામાં આવ્યું હોય, જ્યાં હું કરું છું એવો અહંકાર, એવો અભિમાન ન હોય, એવા કર્મને સાત્વિક કર્મ કહેવાય. જેમ કે કોઈ વ્યક્તિ જરૂરિયાતમંદને મદદ કરે છે, પણ પછી એની પ્રસિદ્ધિ કે એના વખાણ થાય એવું તે ઈચ્છતો નથી, તો આવું કર્મ એ સાચું સાત્વિક કર્મ છે. અને આવું કર્મ છે એ વ્યક્તિના મનને શુદ્ધ કરે છે અને આત્માને ઈશ્વર તરફ લઈ જાય છે. બીજા નંબરનું કર્મ જોઈએ તો એ છે રાજસિક કર્મ. જે કર્મ સ્વાર્થ, ઈચ્છા અથવા લાભ માટે થાય એ કર્મને રાજસિક કર્મ કહેવાય. જેમાં હું જ કરું છું એવો માણસને, વ્યક્તિને અહંકાર હોય છે, તો મેં કર્યું, મેં કર્યું એવું કરીને જે કર્મ કરવામાં આવે એ કર્મને રાજસિક કર્મ કહેવાય છે. જેમ કે કોઈ માણસ દાન તો આપે, પણ તેના બદલામાં પાછું તકતીઓ લગાડે અને નામ એનું બોલાય એવું થાય, આવું બધું જે કરવામાં આવે અને પોતાની પ્રસિદ્ધિ થાય એવું ઈચ્છે, તો આવા કર્મને રાજસિક કર્મ કહેવાય છે. કેમકે આ કર્મ એ રાજસિક ભાવ ધરાવે છે અને રાજસિક કર્મ છે એ તાત્કાલિક ફળ આપે છે, પણ અંતે શું થાય છે કે મનને અશાંત કરે છે, મનમાં અશાંતિ લાવે છે. તરત સારું લાગે પણ પાછળથી મન અશાંતિ અનુભવે છે. તો એ છે રાજસિક કર્મ. હવે ત્રીજા નંબરનો જે પ્રકાર છે કર્મનો તે આપણે જોઈએ તો એ છે તામસિક કર્મ. તો જે કર્મ છે એ અજ્ઞાનથી થાય, પરિણામનો વિચાર કર્યા વગર થાય એવું કર્મ હોય એને તામસિક કર્મ કહેવાય. જેમાં હિંસા, અન્યાય કે બીજાનું અહિત છુપાયેલું હોય, આવું પ્રકારનું જે કર્મ છે તેને તામસિક કર્મ કહેવાય. જેમ કે કોઈ માણસ ક્રોધમાં આવીને બીજાને દુઃખ આપે કે અજ્ઞાનથી ખોટું કામ કરે, તો આવા બધા કર્મો એ તામસિક કર્મ છે. આવા કર્મો કરવાથી એ કર્મો આત્માને નીચે તરફ દોરી જાય છે, અંધકાર તરફ લઈ જાય છે.
મિત્રો, કર્મ તો સૌ કરે છે, પણ અહીં પ્રશ્ન એ થાય આપણને કે આપણે કયા ગુણથી પ્રેરાઈને કર્મ કરીએ છીએ? તો આપણા ત્રણ ગુણમાંથી જે ગુણનું વધારે માત્રા હોય એ પ્રમાણે માણસ કર્મ કરતો રહે છે અને એ પ્રમાણે તેના આત્માની ગતિ થતી હોય છે. સાત્વિક કર્મ હોય એ આત્માને ઉપર તરફ લઈ જાય છે, રાજસિક કર્મ હોય તે મનને બાંધે છે અને તામસિક પ્રકારનું જે કર્મ છે એ આત્માને અધોગતિ તરફ લઈ જાય છે. ભગવાને કહ્યું છે, જ્યારે માણસ અહંકાર વિનાનું અને ફળની આશા વિનાનું કર્મ કરે છે ત્યારે એ જ કર્મ ભક્તિને જન્મ આપે. આપણે જોયું આગળ એમ ભગવાને કહ્યું છે કર્મણ્યેવાધિકારસ્તે, એ મુજબ આપણને માત્ર કર્મ કરવાનો અધિકાર છે, એનું ફળને હાંસલ કરવાનું એ આપણા હાથની વાત નથી. તો ભગવાન એવું સમજાવે છે કે ફળની ઈચ્છા રાખીને કર્મ કરતા નહીં. અને પાછું સાથે સાથે એવું પણ કહે છે કે તમે કર્મ કરો અને એનું ફળ મળે એનાથી ડરીને કર્મ કરવાનું છોડી પણ નહીં દેતા. એટલે દરેકે દરેક વ્યક્તિએ કર્મ તો કરવું જ પડે, પણ એના ફળની આશા રાખવાની નહીં. અને આમ પણ જોઈએ તો ત્રણ પ્રકારના કર્મ હોય, મન, વચન અને હાથથી થતા. તો આપણે ક્યારેય કર્મ કર્યા વગરના તો રહી જ શકતા નથી. આપણે સૂતા સૂતાય જો વિચારો કરતા હોય તો એ એ વૈચારિક કર્મ જ થયું, વાણીનું કર્મ થયું બોલીને કરીએ તો. તો આપણે કર્મ તો કરતા જ રહીએ છીએ, પણ આપણે સાથે સાથે એવું પણ રાખીએ કે આ કર્મ હું કરું તો મને શું ફળ મળશે, અને આવું વિચારીને જ મોટા ભાગના કર્મ થતા હોય છે. પરંતુ શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે જ્યારે કર્મ ફળની આશા વિના થાય છે ત્યારે જ એ ભક્તિનું રૂપ ધારણ કરે છે. ઉપનિષદોમાં પણ કહેવામાં આવ્યું છે યથા કાર્ય તથા શ્રુતિ, એટલે જેવું કર્મ તમે કરો એવું ફળ મળે, જેવું બીજ આપણે વાવીએ તેવું ફળ મળે છે. જો આપણે સાત્વિક કર્મ કરીએ તો શાંતિ, સુખ અને પ્રગતિ મળે છે. રાજસિક કર્મથી લાભ તો મળે છે, પણ પછીથી મન અશાંત રહે છે. અને જો તામસિક કર્મ કરતા હોઈએ આપણે તો દુઃખ, અંધકાર અને અફસોસ જ મળે છે. તો મિત્રો, આ રીતે કર્મના અલગ અલગ પ્રકાર છે. હવે આપણે એ જોઈએ કે કર્મના ફળ કેટલા હોય છે, કર્મના ફળ કઈ રીતે મળે છે આપણને. તો કર્મના ત્રણ પ્રકારના ફળ માનવામાં આવ્યા છે. એક ક્રિયમાણ કર્મ, સંચિત કર્મ અને પ્રારબ્ધ કર્મ ફળ.
તો આપણે જોઈએ સંચિત કર્મ, તો ઘણા બધા જન્મોના ભેગા થયેલા કર્મો હોય એ આત્માની સાથે જ રહે છે. જ્યાં આત્મા જાય ત્યાં એ જન્મ જન્માંતરના કર્મોનું ફળ એની સાથે જતું હોય છે. જ્યાં સુધી મોક્ષ ન મળે ત્યાં સુધી આ બધું ચાલતું રહે છે. જ્યારે બીજા પ્રકારનું કર્મ છે એ છે પ્રારબ્ધ કર્મ. એટલે જે કર્મો આ જન્મમાં ફળરૂપે ભોગવવાનું નક્કી થયું છે, જે આપણું જન્મસ્થળ, પરિવાર, સુખ, દુઃખ, આ બધું એ આપણા પ્રારબ્ધનું ફળ હોય છે. આપણે કહીએ છીએ ને કે એનું પ્રારબ્ધ કેવું છે, એનું ભાગ્ય સારું છે, એવું જે આપણે બોલીએ છીએ તો એ એ છે પ્રારબ્ધ કર્મનું ફળ. અનેક જન્મોનું ફળ સાથે લઈ અને જ્યારે એ ફલિત થાય છે, એ પુણ્ય કર્મનો એને સારો પ્રતિસાદ મળવાનો સમય થાય છે, એ ફળ આપે છે, ત્યારે એ ભાગ્યશાળી છે એવું અથવા ભાગ્ય સાથે લઈને આવ્યો છે એવું ગણવામાં આવે છે અને ત્યારે એ પ્રારબ્ધ કર્મ ભોગવે છે. હવે ખરાબ કર્મ કર્યું હોય તો એ એને પણ આપણે એવું જ કહીએ છીએ ને કે એના પ્રારબ્ધમાં જ એવું લખ્યું છે. તો આ પ્રકારના જે કર્મનું ફળ આપણી સાથે આવે છે એને પ્રારબ્ધ કર્મ કહેવામાં આવે છે. અને ક્રિયમાણ કર્મ છે એ એ કર્મ છે જે આપણે હાલમાં કરી રહ્યા છીએ અને એ અત્યારે જે કરીએ છીએ એ ક્રિયા એ આપણું ક્રિયમાન કર્મ છે અને આ જ કર્મ છે એ પછી આપણું ભવિષ્ય પણ ઘડવાનું છે. ભવિષ્યમાં આ જ કર્મોનું ફળ આપણી સાથે આવવાનું છે. તો આ ક્રિયમાન કર્મ બહુ મહત્ત્વનું બની જાય છે. કેમ કે જો અત્યારે આપણે એવું વિચારીએ કે હું જેવું કરીશ એવું ફળ મળશે, તો આપણે જે કરીએ છીએ તે જ સારું કર્મ કરીએ તો આપણને ફળ પણ તેવું પ્રાપ્ત થાય છે. એટલે જ કહેવામાં આવ્યું છે કે ભાગ્ય કરતાં પણ મોટું કર્મ છે. ભાગ્ય છે એ પોતે જ આપણા ભૂતકાળના કર્મનું જ પ્રતિબિંબ છે. એટલે કર્મ છે એ ભાગ્ય કરતાં પણ મોટું ગણવામાં આવ્યું છે. અને સંતો પણ કહે જ છે ને કે કર્મ કર્યા વિના કોઈને ફળ નથી મળતું. ભગવાન પણ એને મદદ કરે છે જે પોતે પ્રયત્ન કરે છે. જો આપણે બીજ ન વાવીએ તો પાક કેવી રીતે ઉગે? એમ કોઈ પણ જાતનું કર્મ જ ન કરીએ તો ફળ પણ કેવી રીતે મળે? પણ સાચા ભક્તો જે હોય છે ને, જે કર્મને ઈશ્વરને અર્પણ કરી દે છે. એ એવું વિચારે છે કે આ કર્મનો કરવાવાળો હું નથી, પણ મારા દ્વારા કરાવનારો હે પરમેશ્વર તું છો. તો મિત્રો, કર્મના ફળથી ભાગવાની જરૂર નથી, પરંતુ કર્મને શુદ્ધ ભાવથી અને સમર્પણ ભાવથી કરવું જોઈએ અને એને જ સાચી સાધના કહેવામાં આવે છે.
ભગવાને કહ્યું છે, જેમ મનુષ્ય જેવું વિચારે છે તેવું જ બને છે. એટલે શુદ્ધ વિચાર, શુદ્ધ ભાવ અને શુદ્ધ કર્મ, આ ત્રણેય જો શુદ્ધ હોય તો સારું જ ફળ મળે છે. અને આ ત્રણેય સાથે મળીને જીવનને દિવ્ય પ્રકાશમાન બનાવે છે. એટલે શુદ્ધ વિચારો કરવાના, શુદ્ધ ભાવ રાખવાનો અને આપણા દરેકે દરેક કર્મ છે એ પણ શુદ્ધ રાખવાના, આવું ભગવાન ખુદ કહે છે. હવે આપણે એ પણ જોઈએ મિત્રો કે કર્મથી મુક્તિ કેવી રીતે મળે? કર્મબંધન અને મોક્ષ, કર્મથી મુક્તિ કેવી રીતે મળે એવી બધી વાતો લોકો કરતા હોય છે. તો એટલે કર્મબંધન શું છે? તો જ્યારે કોઈ માણસ હું કરું છું એવો અહંકાર રાખીને કર્મ કરે છે અને એ કર્મના ફળ સાથે પોતાને જોડી દે છે, ત્યારે એ કર્મ બંધન બની જાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે કર્તા, કર્મ અને ફળ ત્રણેય વચ્ચે જોડાણ થઈ જાય ને એને જ કર્મ બંધન કહેવામાં આવે છે. એટલે હું કરતા છું, આ કર્મ મેં કર્યું છે, તો એનું ફળ પણ મને મળવાનું છે. આમ આમ બંધન આપોઆપ થઈ ગયું છે. તો કર્મ બંધન એ કર્તા, કર્મ અને ફળ એ ત્રણેય વચ્ચેનું જોડાણ છે. જેમ કે જો આપણે દાન કરીએ પણ મનમાં હું દાન કરું છું એવો ભાવ રાખીએ તો એ દાન આપણને પુણ્ય આપશે પણ બંધન પણ બનાવશે, બંધન પણ આપશે. પરંતુ જો એ જ દાનને આપણે ઈશ્વરને અર્પણ રૂપે આપી દઈએ તો એ કર્મનું ફળ આપણને બંધન કરતું નથી અને આપણને ઉલટાનું મુક્તિ તરફ લઈ જાય છે. તો આમ કર્મ છોડવાની જરૂર નથી, પણ કર્મનું કરતાપણું છે ને કે હું કરું છું, હું કરું છું, મેં મેં મેં, એ છોડી દેવાની જરૂર છે. જેમ નદી સમુદ્રમાં વિલીન થાય છે એમ આપણી ક્રિયા ઈશ્વરમાં વિલીન થાય તો એ કર્મ આપણને બંધન કરતું નથી. દાખલા તરીકે આપણે જોઈએ તો એક કમળનું ફૂલ એ પાણીમાં ખીલે છે, પણ પાણી છે એ એને ભીનું કરી શકતું નથી. એમાં જે ભક્ત માણસ હોય એ દુનિયામાં કર્મ કરે છે પણ તે કર્મ એને બંધન કરી શકતું નથી. જેમ કમળના પાંદડા પરનું પાણી લપસી જાય છે તેમ શુદ્ધ મનવાળાનો કર્મનું ફળ પણ અસ્પર્શ રહે છે. તો આપણે જોયું કે કર્મ ત્રણ રીતે બને છે, મનથી, વાણીથી અને શરીરથી. પણ એ ત્રણેય પાછળની મુખ્ય વાત તો છે અથવા મુખ્ય તત્વ તો છે એ ત્રણેય કર્મ પાછળનો ભાવ. ભાવ જ એ નક્કી કરે છે કે આપણે કરેલું કર્મ એ પાપ છે કે પુણ્ય. જો કોઈ ક્રિયા ભક્તિભાવથી થાય તો એ પુણ્ય બને છે.
અને જો એ જ ક્રિયા અહંકારથી થાય તો એ બંધન બને છે. એટલે શાસ્ત્રો કહે છે કે ભાવ શુદ્ધ તો કર્મ શુદ્ધ. જ્યારે માણસ સ્વાર્થ છોડીને કર્મ કરે છે ત્યારે મનમાં એક અદ્ભુત શાંતિ જન્મે છે, કારણ કે ફળની આશા જેટલી ઘટે એટલો મનનો તણાવ પણ ઘટે છે. જે માણસ કર્મના ફળનો આસક્ત નથી અને જે મનથી સંતુષ્ટ છે તે સાચો યોગી છે. આમ જ્યારે મનમાં ઈશ્વરની સ્મૃતિ જાગે, વાણીમાં પ્રેમ આવે અને નમ્રતા આવે અને કર્મમાં કરુણા અને સમર્પણ ભળે ત્યારે જીવન દિવ્ય બને છે. જીવન એ યજ્ઞ છે અને દરેક કાર્ય યજ્ઞને અર્પણ કરવામાં આવે છે. તો આપણે ફક્ત અર્પણ કરનારા છીએ, કરતા તો એકમાત્ર ઈશ્વર છે. આમ કર્મ કરવું પણ કરતાપણું છોડી દેવું, ફળની આશા નહીં રાખવાની, ફળ ઈશ્વરને અર્પણ કરી દેવું. જ્યારે હું કરું છું ના સ્થાને ઈશ્વર કરાવે છે એવો જો ભાવ આવી જાય તો કર્મ બંધન કરતું નથી અને ત્યારે મન શુદ્ધ થાય છે અને આત્મા પ્રકાશિત થાય છે અને જીવન મોક્ષ માર્ગ બની જાય છે. એટલે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હે ભગવાન, અમારાથી જે પણ કર્મ થાય તે તમારી પ્રેરણાથી થાય અને અમારું મન નિષ્કામ રહે અને જીવન તારી સેવામાં બની રહે. આ સાથે મિત્રો આપણે અહીંયા પૂરું કરીએ. ફરી મળીશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.